સાણંદ જીઆઈડીસી વિસ્તારમાં ચરલ ગામ ખાતે ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તારીખ ઓગણીસ નવેમ્બરના રોજ સાણંદ જીઆઈડીસી પોલીસ અને જીઆઈડીસી અધિકારીઓની ટીમ સંયુક્ત રીતે આ દબાણ હટાવ્યું હતું. સાણંદ ચરલ ગામના ત્રણ રસ્તા પાસે જીઆઈડીસીની જમીન પર મહેશભાઈ મેલુભાઈ નામના વ્યક્તિએ ગેરકાયદેસર દબાણ કર્યું હતું. મહેશભાઈ અગાઉ ખૂનના ગુનામાં સંડોવાયેલા છે અને અસામાજિક પ્રવૃત્તિઓ સાથે પણ તેમનું નામ જોડાયેલું છે. તેમણે જીઆઈડીસી આ જમીન પર પાન પાર્લર અને અન્ય શેડ બનાવી કબજો જમાવ્યો હતો. તારીખ ઓગણીસ નવેમ્બરના રોજ સાણંદ જીઆઈડીસી પોલીસ અને જીઆઈડીસી અધિકારીઓની ટીમ સંયુક્ત રીતે આ દબાણ હટાવ્યું હતું.
આ લોકો તમારા પર સીધો આક્ષેપ કરે છે કે તમારી મીઠી નજરને કારણે આ બધું થઈ ગયું છે.
હમ
હવે હવે હું ક્લાસ વનમાંથી રિટાયર થયો છું,
હમ
જીપીએસસી ડિરેક્ટર હતા ભૂતપૂર્વ.
જીપીએસસી ડિરેક્ટર છું હતો, એ વાત છોડો, પણ મારો કહેવાનો મતલબ એ છે કે આટલું બધું ખનન થઈ ગયું તો કોઈએ ધ્યાન નહીં આપ્યું, પંચાયત બી નહીં ધ્યાન આપ્યું. એ આ તો અમે ફેસબુક પરથી લડીએ છીએ.
પંચાયતો વારંવાર દાદા રજૂઆત કરેલી છે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પહેલા.
બરાબર.
એમની વાત ખબર ખબર.
અમારો કહેવાનો મતલબ એ છે કે પહેલાં પહેલું તો આ ખનન છે, એના માટે તમે શું કરી શકશો? પહેલી વાત એ કહો, આને પુરાઈ આપશો? એ તમારા પાવર છે
ના ના, એ વાંધો નહીં, તમે તમારું કહો તો ખરી હજુ.
નહીં, એ જ અમારે જાણવું છે કે આ થઈ ગયું તો એનો જવાબદાર કોણ?
હમ.
આ ગેરકાયદેસર દબાણને દૂર કરવા માટે સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, જીઆઈડીસી ઓફિસના અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ સંયુક્ત કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહી સફળતાપૂર્વક પૂર્ણ થતાં જાહેર જગ્યા ખુલ્લી થઈ હતી અને કાયદાનું પાલન સુનિશ્ચિત થયું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.